હાલેલુયા, પ્રભુ યેસુની સ્તુતિ થાવ. ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ તમને ખૂબ પ્રેમ કરે છે. પ્રભુ તમને અનંત જીવનનો આશીર્વાદ આપે છે. પ્રભુ આપણા સર્વ ઉપર એટલો બધો પ્રેમ કરે છે. પ્રભુનું વચન કહે છે કે માણસ કોણ કે તમે તેનું સ્મરણ કરો. પણ આભાર માનીએ છીએ કે આપણો પ્રભુ આપણું સ્મરણ કરે છે એટલું જ નહીં, તે આપણી મુલાકાત લે છે. હાલેલુયા. આજનું મનન યોહાનની લખેલી સુવાર્તા સત્તરમો અધ્યાય અને ચોથી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં વચન આ પ્રમાણે છે: જે કામ કરવાનું તમે એટલે પિતાએ મને સોંપ્યું છે તે પૂરું કરીને મેં તમને પૃથ્વી પર મહિમાવાન કર્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, જે કામ કરવાનું તમે મને સોંપ્યું છે તે પિતા પરમેશ્વરની સાથે પ્રાર્થના કરે છે, પ્રાર્થનામાં વાત કરે છે. યોહાનની સુવાર્તા સત્તરમો અધ્યાય એ મહાયાજકની પ્રાર્થના છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના માટે, પોતાના શિષ્યોને માટે અને શિષ્યો દ્વારા વિશ્વાસમાં આવનારા લોકોને માટે પ્રાર્થના કરે છે. પણ એ પ્રાર્થના કરે છે ત્યારે પહેલા પિતાની સાથે વાત કરતા કહે છે, જે કામ કરવાનું તમે મને સોંપ્યું છે, આ જગતનો ઉદ્ધાર કરવા માટે, આ જગતનું તારણ કરવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ને આ પૃથ્વી ઉપર પિતા પરમેશ્વરે મોકલ્યા હતા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, જે કામ કરવાનું તમે મને સોંપ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કીધું, સાબાથના દિવસે પણ ચમત્કારો કર્યા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પિતાને મહિમા આપ્યો અને કહ્યું કે મારો બાપ સાબાથે પણ કામ કરે છે એટલે હું પણ કામ કરું છું. જે કામ પ્રભુ ઈસુ ખ્રિસ્તને જે કામ પિતાએ કરવાનું કહ્યું, જ્યાં જ્યાં પ્રભુ પિતાએ તેમને મોકલ્યા ત્યાં ગયા. પ્રભુએ સેવાનો આરંભ કરવામાં ઉતાવળ કરી નહીં. ત્રીસ વર્ષની વયે અને ચાળીસ દિવસની ઉપવાસ પ્રાર્થના કર્યા પછીથી જ તેમણે સેવાનો આરંભ કર્યો. બિલકુલ ઉતાવળ કરી નહીં. પિતા પરમેશ્વરની ઈચ્છા જાણ્યા પછી, તેમની ઈચ્છામાં એકરૂપ થઈ ગયા પછીથી પ્રભુ ઈસુ ખ્રિસ્તે સેવાનો આરંભ કર્યો. આજે ઘણા બધા લોકો સેવાનો આરંભ કરવામાં પણ ઉતાવળ કરતા હોય છે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે એવી કોઈ ઉતાવળ કરી નહીં. તેમણે પિતા પરમેશ્વરની ઈચ્છાને જાણી. સેવાનો સેવાને પૂરી કરવામાં તેમણે મોડું પણ કર્યું નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વારંવાર કહેતા હતા કે મારે યરૂશાલેમમાં જવું અને ત્યાં યાજકો તથા વડીલોના હાથે દુઃખ સહન કરવું એ અનિવાર્ય છે. પણ શિષ્યો તે સમજી શકતા નતા. પિત્તરે પ્રભુને ધમકાવ્યા, પ્રભુને કહ્યું કે પ્રભુ તમને આવું કદી ના થાવ, પણ પ્રભુએ પિત્તર પિત્તરને ધમકાવ્યો. જુઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પિતા પરમેશ્વરે સોંપેલા કાર્યમાં અને તેમને તેમનું લક્ષ્ય, તેમનો હેતુ એ જ હતો કે જે હેતુથી પિતાએ મને જગતમાં મોકલ્યો છે તે હેતુ પરિપૂર્ણ કરવો છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરતા પહેલા જે વાણી ઉચ્ચારે છે એ તો એ છે, સંપૂર્ણ થયું, ટેટલેસ થાય. જે કાર્ય પિતાએ સોંપ્યું હતું, જે હેતુથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી ઉપર આવ્યા હતા, એ હેતુને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરિપૂર્ણ કરે છે. અને એ કાર્યને પૂરું કરવા દ્વારા પ્રભુનું વચન કહે છે કે જે કામ કરવાનું તમે મને સોંપ્યું છે તે પૂરું કરીને મેં તમને પૃથ્વી પર મહિમાવાન કર્યા છે. મેં તમને એટલે પિતાને પૃથ્વી ઉપર પ્રભુ ઈસુ ખ્રિસ્તે મહિમાવાન કર્યા. આપણે પ્રાર્થના કરીએ છીએ, ઓ આકાશમાંના બાપ, તમારું નામ પવિત્ર મનાવો. પણ કેવી રીતે? પરમેશ્વરનું નામ તો ઓલરેડી પવિત્ર છે, પરંતુ એ પ્રાર્થનાનો અર્થ એ છે કે જે ઈશ્વર ઓલરેડી પવિત્ર છે, સ્વર્ગમાં દૂતો સૈન્યોનો દેવ યહોવા પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે એવું કહેતા થાકતા નથી, એ પરમેશ્વરને આપણે આપણા જીવન દ્વારા આ પૃથ્વી ઉપર કેટલા પવિત્ર અને મહિમાવાન મનાવીએ છીએ એ બહુ અગત્યનું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે સોંપેલા કાર્યને પૂરું કરીને પિતાને પૃથ્વી પર મહિમાવાન કર્યા છે. આપણને પણ પરમેશ્વરે આ પૃથ્વી ઉપર એક ચોક્કસ હેતુ સાથે મોકલ્યા છે અને પ્રભુએ એક ચોક્કસ કાર્ય સાથે આપણા જીવનનો વાલાઓ ઉદ્દેશ છે. અને પ્રભુએ આપણને એમ એમ મોકલ્યા નથી. પરમેશ્વરે આપણને લડાઈ ઝઘડા કરવા માટે આ જગતમાં મોકલ્યા નથી. પ્રભુએ આપણને અન્યાયથી લોકોનું પડાવી લેવા માટે કે કડવાહટના બીજ વાવવા માટે કે વેરઝેર રાખવા માટે, ઈર્ષા દેખાઈ રાખીને જીવન જીવવા માટે આ પૃથ્વીમાં મોકલ્યા નથી. પરમેશ્વરે આપણને આ પૃથ્વી ઉપર તેનો મહિમા પ્રગટ કરવાના માટે મોકલ્યા છે. પણ બહુ ઓછા લોકો છે જે પોતાના જીવનના ઉદ્દેશને સમજી શકે છે અને પોતાના જીવન દ્વારા પરમેશ્વરને મહિમાવાન કરી શકે છે. આજે માણસને એવું લાગે છે, ના, મારે પૈસા કમાવાના છે, એટલે એના જીવનના હેતુને એ પૈસા કમાવા માટેના પોતાના જીવન એક સાધન બનાવી દે છે. બીજા લોકો પોતાની શારીરિક અભિલાષાઓને ઈચ્છાઓમાં અને સાંસારિક કામોમાં વ્યસ્ત થઈ જાય છે ને ઘણીવાર તેઓ પોતાના જીવન દ્વારા ઈશ્વરને મહિમાવાન કરી શકતા નથી. ખોટા કામો કરીને તેઓ પ્રભુના નામને મહિમાવાન કરવાને બદલે પ્રભુના નામને બટ્ટો લગાડ લગાડે છે. પણ આજે પરમેશ્વરનું વચન આપણને કહે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે સોંપેલી સેવા પૂરી કરીને પૃથ્વી ઉપર આપણા પોતાના પિતાને મહિમાવાન કર્યા છે. શું આપણે પણ ઈશ્વરે આપણને આપેલા જીવન દ્વારા, ઈશ્વરે આપેલી તક દ્વારા, શું આપણે આપણા જીવન દ્વારા પ્રભુના કાર્યને પરિપૂર્ણ કરીને પ્રભુની ઈચ્છામાં જીવન જીવીને શું આપણા પ્રભુને મહિમાવાન કરી શકીએ છીએ? પ્રભુ ચાહે છે કે આપણે આપણા જીવન દ્વારા આપણા બાપને મહિમાવાન કરીએ, આપણા પ્રભુ ઈસુને મહિમાવાન કરીએ, આપણે તેમને ઊંચા ઉઠાવીએ. કેવળ હાથો ઉઠાવીને ગીતો ગાવાથી કે પ્રાર્થના કરવાથી કશું નથી થતું. એટલા માટે યોએલ પ્રબોધક કહે છે કે ભાઈ, તમારા હૃદયોની સાથે, તમારા હાથોની સાથે તમારા હૃદયોને પણ ઊંચા ઉઠાવો, તમારા વસ્ત્રોની સાથે તમારા હૃદયોને પણ ફાળો. ને એ કેટલું જરૂરી છે. અને પરમેશ્વર એમ કરવામાં આપણી સહાયને મદદ કરો. પ્રભુ, મને પણ એવું કરવામાં સહાય કરો કે જે કાર્ય પ્રભુ સેવક તરીકે મને સોંપે છે તે હું પૂરું કરીને પ્રભુ ઈસુને પૃથ્વી ઉપર મહિમાવાન કરી શકું. તમે પણ એવી પ્રાર્થના કરો, પ્રભુ મને સહાય કરો કે જે ઉદ્દેશથી તમે મને આ પૃથ્વી ઉપર મોકલ્યો છે, મોકલી આપી છે, એ ઉદ્દેશને હું સારી પેટે સમજું અને તેને મારા જીવન દ્વારા પરિપૂર્ણ કરું. તો આ વચનો સમજવાને માટે પરમેશ્વર પિતા તમને પુષ્કળ કૃપા આપો, સહાયને મદદ કરો. God bless you. Have a nice.